દેશ વિદેશમાં નવા વર્ષની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. લોકો અલગ અલગ રીતે નવા વર્ષને આવકારે છે, ત્યારે અમદાવાદના ગોતા વિસ્તારના ઓગણજમાં આવેલ વીર સાવરકર હાઈટસ થ્રીમાં એક અલગ જ રીતે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. નવા વર્ષની ઉજવણીમાં લોકો પાર્ટી કરે છે તો કોઈ ફરવા જાય છે, પરંતુ વીર સાવરકર હાઈટસ થ્રીમાં નવા વર્ષની ઉજવણી ભગવાનના સાનિધ્યથી કરવામાં આવી હતી. વીર સાવરકર હાઈટસ થ્રીમાં નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે સાત દિવસ ભગવત કથાનું ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાના માધ્યમથી વીર સાવરકર હાઈટસ થ્રીના સ્થાનિકો દ્વારા ખૂબ જ સુંદર સંદેશ પાઠવવામાં આવ્યો હતો, જેથી આવનારી નવી પેઢીમાં પણ આપણી ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને સંસ્કાર જળવાઈ રહે. આજના સમયમાં યુવાધન વધુ ફોરવર્ડ થઈ રહ્યું છે, ત્યારે યુવાધનમાં આપણી ભારતીય સંસ્કૃતિનો વારસો જળવાઈ રહે તેવા ઉમદા ઉદાહરણ સાથે વીર સાવરકર હાઈટસ થ્રીના કમિટી મેમ્બરો દ્વારા સખત મહેનત થકી આ અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આ ભાગવત કથામાં ભગવાન વામન, ભગવાન શ્રી કૃષ્ણ, વાસુદેવ અને માતા યશોદાના વેશભૂષા ધારણ કરી એક અદ્ભુત અને દિવ્ય માહોલ સર્જાયો હતો. આ દિવ્ય માહોલમાં જાણે ભગવાન સાક્ષાત નવા વર્ષમાં આશીર્વાદ આપવા આવ્યા હોય તેવો સાક્ષાત્કાર થયો હતો. ત્યારે ચાલો, આ બાબતે વધુમાં શું કહી રહ્યા છે વીર સાવરકર હાઈટસ થ્રીના કમિટીના ઉપપ્રમુખ વિરલ વ્યાસ, તે સાંભળીએ.
વીર સાવરકર હાઈટસ ત્રણમાં હું રહું છું. મારું નામ વિરલ વ્યાસ છે અને અહીંયા હું ઉપપ્રમુખની ફરજ બજાવું છું. અને આ રહ્યા અમારા અમારા કમલેશભાઈ કોઠારી, જે પ્રમુખ છે, અહીંયાના ચેરમેન, અને આ રહ્યા અમારા હિંમતભાઈ પરમાર, જે અહીંયા મંત્રી છે. અને લોકો અત્યારે નવા વર્ષની ઉજવણી અલગ અલગ રીતે કરે છે, પણ અમે બધા કમિટી મેમ્બરે વિચાર્યું કે આ વખતે આપણે નવા વર્ષની ઉજવણી કંઈક અલગ રીતે કરીએ. તો અમે કમિટી લોકોએ વિચારીને અહીંયા નવા વર્ષની ઉજવણી માટે સોસાયટી સોસાયટીમાં શ્રી ભટ્ટ ભાગવત કથાનું આયોજન કરેલ છે અને આ કથાથી અમારી સોસાયટીમાં એકતા થાય એવું અમે વિચારીએ છીએ.